જય માતાજી. ભારતમાં ક્રિયા, કાર્ય અને કર્મ આ ત્રણેયને અલગ અલગ રીતે સમજાવવામાં આવે છે અને ઇંગ્લિશ વર્ડ છે માત્ર વર્ક, પરંતુ ક્રિયા, કાર્ય અને કર્મ વચ્ચે શું અંતર છે એ જાણીએ. જ્યારે આપણે કૈલાસ માનસરોવરની યાત્રાએ જઈએ ત્યારે એક ઘોડો કરીએ અને ઘોડા સાથે એક ઘોડાવાળો પણ, એનો રખેવાળ પણ જોડે આવે, એટલે ત્રણ જીવ કૈલાસ માનસરોવરની યાત્રા કરે. પરંતુ ઘોડો છે એ ક્રિયા છે, ઘોડાવાળો છે એ કાર્ય છે, અને તમે જ્યારે કૈલાસની યાત્રા કરો છો ત્યારે તમારા કર્મ સંચિત થાય ત્યારે તમે યાત્રા કરી શકો. તો ક્રિયા એટલે શું? કે આપણે જાગીએ, સૂઈએ, ઊભા રહીએ, પણ શ્વસન ક્રિયા ચાલુ હોય, પાચન ક્રિયા ચાલુ હોય, ઉત્સર્જન ક્રિયા ચાલુ હોય, પ્રજનન ક્રિયા ચાલુ હોય અને રુધિર ભીષણ ક્રિયા ચાલુ હોય, તો તમે એના ઉપર કોઈ જાતનું ધ્યાન નથી આપતા છતાં પણ એ ક્રિયા કર્યા કરે, જેમાં કોઈ પાપ સંચિત ન થાય કે પુણ્ય પણ સંચિત ન થાય. એટલે કે ઘોડો, એને મક્કા હોય કે કૈલાસ હોય, એને મદીના હોય કે માનસરોવર હોય, એને કોઈ ફેર ન પડે, એ ક્રિયા કરતો જ રહે. જ્યારે થોડીક જાગૃત અવસ્થા આવે, હવે એને કહેવાય કાર્ય. કે કાચનો ગ્લાસ તમે કોઈ સારી જગ્યાએ મૂકો, નહીતર ફૂટી જાય, એટલે તમે અનકોન્શિયસ રીતે તમે જાગૃત થઈ જાઓ, એને કહેવાય કાર્ય. પણ જ્યારે તમારા પુણ્ય કર્મ સંચિત થાય અને ત્યારે તમને જે પ્રાપ્ત થાય એ તમારા કર્મનું ફળ. એટલે કર્મ ત્યારે સંચિત થાય કે જીવનની અંદર તમારે નવા ભાગ્યના બી રોપવાના હોય. બસ આ કૃપા હોય તો તમે કર્મ સંચિત કરી શકો, નહીતર નવ્વાણું ટકા લોકો કાર્ય અને ક્રિયા બેમાંથી આગળ વધી જ નથી શકતા. તો જે પણ ભક્તિ કરો પરમાત્માની, એ તમારા સંચિત કર્મ સાથે કરો. અસ્તુ. વંદે ગોમાતરમ. Viralbapu મોજ.